શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય દ્વિતીય, ભગવાન કૃષ્ણનું સ્મરણ, શ્લોક સંખ્યા એકવીસ, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ is divine grace A C Bhaktivedanta Swami Prabhupada દ્વારા. સ્વયં ત્વસામ્યાતિશયસ્ત્ર્યધીશઃ સ્વરાજ્યલક્ષ્મ્યાપ્ત સમસ્તકામઃ બલિં હરદ્ભિશ્ચિરલોકપાલૈઃ કિરીટકોટ્યેડિતપાદપીઠઃ. શબ્દાર્થ: સ્વયં પોતે, તું પણ, અસામ્ય અદ્વિતીય, અતિશય વધુ મોટા, ત્રિઅધીશ ત્રણેય લોકના સ્વામી, સ્વરાજ્ય સ્વતંત્ર સર્વપરિતા, લક્ષ્મી લક્ષ્મી, આપત મેળવી, સમસ્ત કામ બધી જ ઈચ્છાઓ, બલિમ પૂજા સામગ્રી, હરદ્ભિ ના વડે ભક્તિભાવથી અર્પિત કરેલ, ચીરલોકપાલય લોકોનું હંમેશા પાલન કરનારાઓ વડે, કિરીટકોટી કરોડો મુકુટ, એડિત પાદપીઠ પ્રાર્થના વડે ચરણ પૂજા કરતા. અનુવાદ: ભગવાન કૃષ્ણ ત્રણેય લોકના સર્વ પ્રકારના સ્વામી છે અને સર્વ ઐશ્વર્યના સ્વામી હોવાથી તેઓ સ્વતંત્ર રીતે સર્વોપરી છે. સર્વલોકપાલો પોતાના કરોડો મુકુટોથી તેમના ચરણનો સ્પર્શ કરી ભક્તિભાવપૂર્વક પૂજા સામગ્રી સમર્પિત કરી તેમનું પૂજન કરે છે. ભાવાર્થ: ઉપરના શ્લોકોમાં વર્ણવ્યા મુજબ ભગવાન કૃષ્ણ કોમળ અને દયાળુ છે, છતાં તેઓ બધા પ્રકારના ત્રણના સમૂહોના સ્વામી પણ છે. તેઓ ત્રણેય લોકના અને ભૌતિક વિશ્વના ત્રણેય ગુણોના સ્વામી છે અને ત્રણ પુરુષ કારણોદકશાયી, ગર્ભોદકશાયી અને ક્ષીરોદકશાયી વિષ્ણુ, ત્રણેય પુરુષના પણ તેઓ જ પુરુષ છે, તેઓ જ સ્વામી છે.
ત્રણેય પુરુષ પણ તેઓ જ છે. એટલે આ કારણોદકશાયી, ગર્ભોદકશાયી અને વિષ્ણુ, ક્ષીરોદકશાયી વિષ્ણુ. અનંત કોટી બ્રહ્માંડો છે અને તેમાંના પ્રત્યેક બ્રહ્માંડમાં બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્રના ભિન્ન ભિન્ન પ્રાગટ્યો છે. તદુપરાંત ત્યાં શેષ મૂર્તિ પણ છે, જેઓ પણ પોતાની ફેણ પર બધા વિશ્વને ધારણ કરતા હોય છે અને ભગવાન કૃષ્ણ તે બધાના સ્વામી છે. પ્રત્યેક વિશ્વમાં પાંચ લાખ ચાર હજાર મનો પ્રકટ થાય છે. ચિત્ શક્તિ, માયા શક્તિ અને તટસ્થ શક્તિ નામે ત્રણ મુખ્ય શક્તિઓના તેઓ સ્વામી છે અને છ પ્રકારના ઐશ્વર્ય, ધન, શક્તિ, કીર્તિ, સૌંદર્ય, જ્ઞાન અને વૈરાગ્યના તેઓ સંપૂર્ણ સ્વામી છે. આનંદની કોઈ પણ બાબતમાં તેમનાથી ચડિયાતું કોઈ નથી અને તેમનાથી વધુ મહાન પણ ચોક્કસ કોઈ જ નથી. તેમના સમાન કે તેમનાથી મહાન કોઈ નથી. વ્યક્તિ ગમે તે હોય, ગમે ત્યાં હોય, પણ તેમને સંપૂર્ણ શરણે જવું એ પ્રત્યેક વ્યક્તિનું કર્તવ્ય છે. આમાં કંઈ નવાઈ પામવા જેવું નથી. આથી જ બધા દિવ્ય લોકપાલો પણ તેમને શરણે ગયેલા છે અને તેમને પૂજા સમર્પિત કરે છે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકય ચક્ષુરુન કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ચાલુ કર્યું પૂજા? હા. તો કાલે આપણે જોયું કે ભગવાન નયન, કૃષ્ણના નય નયનાભિરામ વદન કમળને નિહાળતા વીરો ભૂમિ ઉપર જે મૃત્યુ પામ્યા તે બધા ભગવાનના ધામને પ્રાપ્ત થયા હતા. તો ભગવાનના ધામને પ્રાપ્ત થાય ખાલી ભગવાનના દર્શન કરીને મૃત્યુ સમયે માત્ર ભગવાનના દર્શન કરીને જો ભગવાનના ધામમાં ને પ્રાપ્ત થાય તો જે ભક્ત જીવનભર ભગવાન સિવાય કશું નહીં કરતો એની તો શું ગતિ થાય એમ. કુરુક્ષેત્રના યુદ્ધ ભૂમિ ઉપર જે બધા દુશ્મનો ભગવાનને સમજતા હતા દુશ્મન, કે જે પણ ભગવાનનો દ્વેષ કરતા, જે પણ કંઈ કરતા હતા, પણ ભગવાનના મુખ કમળનું દર્શન કરીને ભગવત ધામ પ્રાપ્ત કરે છે. એટલે ભગવાન કેટલા દયાળુ છે. તો આટલું માત્ર કરવાથી, ભગવાનનું નામ લેવાથી શું ભગવાનને પ્રાપ્ત કરી શકાય? યસ, કારણ કે ભગવાન ત્રિયાધીશ છે. અહીંયા લખ્યું છે ને કે ત્રિયાધીશ આ પોતે કોણ? સ્વયં તો સામ્યાતિશયત ત્રિયાધીશ. પોતે સર્વોપરી છે, સ્વતંત્ર છે અને ત્રણેય લોકના સર્વ પ્રકારના સ્વામી છે. એટલા માટે ભગવાન પાસે, ભગવાનના શરણે જવું છે, કારણ કે ભગવાન જ મુક્તિ પ્રદાન કરી શકે છે, બીજું કોઈ નથી મુક્તિ પ્રદાન કરી શકે. આપણે અહંકારી એટલા બધા છીએ. કાલે મહારાજ પ્રસાદ લેતા હતા તો પ્રભુજીએ પૂછ્યું કે મહારાજ શું પ્રસાદ લો? તો કે પફ છે, આ પફ છે, એટલે બાફેલું છે, શેકેલું શું છે? તો મહારાજ કે આ પફ છે. પછી પફ પ્રસાદ છે એટલે મીન્સ શેકેલું ને પફ. તો મહારાજ કે આપણે બધા પફઅપ છીએ, મીન્સ અહંકારી છીએ, અને એ અહંકારને કારણે આપણે ભગવાનથી બહુ દૂર ચાલ્યા ગયા છે. અહીંયા લખ્યું છે બલિમ હરિદ્ભિષ ચિરલોક પાલહી. પૂજા કરે છે કોણ? ચિરલોક પાલહી. લોકોનું હંમેશા પાલન કરનારા વડે એ લોકો. આપણે તો કોણ છે? આપણું તો પાલન થાય છે, પણ ભગવાન બ્રહ્માંડમાં ભગવાને ઘણા બધા લોકપાલોની વ્યવસ્થા કરી છે કે જે ભગવાનના પ્રતિનિધિ રૂપે આપણને બધી આપણું પાલન કરે છે, આપણને બધી વ્યવસ્થા પૂરી પાડે છે. હવા, પાણી, અનાજ, કેટલી બધી વસ્તુઓ પૂરી પાડે ત્યારે આપણે આપણું પાલન પોષણ થાય છે. પણ એ ચિરલોકપાલે પણ શું છે? એ પણ કિરીટ કોટ્યડિત પાદપીઠ, એ પણ પોતાના સુવર્ણ મસ્તકો, સુવર્ણ મુકુટધારી મસ્તકોને ભગવાનના ચરણકમલમાં નમાવે છે. અને એક બે નહીં, કરોડો સર્વલોકપાલો, કિરીટ કોટી કરોડો મુકટ, કિરીટ કોટી કરોડો મુગટ, હા, પોતા લોકપાલો પોતાના કરોડો મુગટથી તેમના ચરણનો સ્પર્શ કરે છે. અને શું છે? એડિત પીદ પાદપીઠ, ભક્તિભાવપૂર્વક પૂજા સામગ્રી અર્પણ કરે છે. તમે વિચારો, આ વિચારવા જેવો પોઈન્ટ છે કે દિગ્ગજો, મોટા મોટા લોકો ભગવાનના ચરણકમલની ભક્તિભાવપૂર્વક પૂજા કરે છે પ્રેમથી. અને આપણે અહીંયા જોઈએ છે થોડું ઐશ્વર્ય આવી જાય, હું ભગવાનને નથી માનતો. આ કળિયુગનું કેટલું મોટું દુર્ભાગ્ય છે, કળિયુગના લોકોનું કેટલું મોટું અવગુણ છે કે થોડું કંઈક પૈસા આવી જશે, થોડું ઐશ્વર્ય મળી જશે, થોડું યશ મળી જશે એટલે પોતાની જાતને ભગવાનની સમાન માને. તમે વિચારો ને, એક કીડી છે એ કદી મનુષ્યને સમાન નહીં બની શકે, કારણ કે કીડી પર મનુષ્ય ગમે ત્યારે પગ મૂકીને મારી નાખે છે. એવી જ આપણી હાલત છે. આપણે ગમે એટલા બોડીગાર્ડ આપણી આગળ પાછળ ચાલતા હોય, હા, પણ ગમે ત્યારે આપણો વિનાશ થઈ શકે છે. અને આપણે અહંકાર જેમ તેમ, એક તો મનુષ્ય જીવન મળ્યું છે, હમ કેટલા સમય માટે? સો વર્ષ વધુમાં વધુ. એ પણ મહારાજ કાલે કહેતા હતા ને કે પ્રભુપાદને કોઈ પત્રકારે પૂછ્યું કે તમે આ બધા યુવાનો લોકોને શું કામ ભક્તિમાં લગાડો છો અને એમનું જીવન નષ્ટ કરી રહ્યા છો? વૃદ્ધ થાય પછી એમને ભક્તિમાં લગાડો. તો પ્રભુપાદ કહે છે કે વૃદ્ધ એટલે શું? પછી પ્રભુપાદ જ સમજાય છે કે વૃદ્ધ એટલે મૃત્યુ થાય એના થોડો સમય પહેલાં વૃદ્ધત્વ આવે. તો કે તમને ખબર છે મૃત્યુ ક્યારે થાય તમારું? નહીં. તો પછી કાલે પણ મૃત્યુ થઈ શકે જ. તો કાલે પણ મૃત્યુ થઈ શકે એટલે આપણે અત્યારે વૃદ્ધ જ છીએ. એટલે આપણે મૃત્યુ જરૂરી નથી કે મૃત્યુ વૃદ્ધ થઈશું પછી જ આવશે, અત્યારે પણ મૃત્યુ આવી શકે છે. એટલા માટે પહેલેથી આપણે તૈયારી કરવી જોઈએ. આપણે રાહ નહીં જોવી જોઈએ કે આપણે વૃદ્ધ થઈશું. બહુ સરસ ઉદાહરણ મહારાજે આપ્યું હતું. તો લોકો થોડું ઘણો સંપત્તિ અને થોડું યશ મળી જાય, થોડી પોસ્ટ મળી જાય અને એટલા બધા અભિમાની બની જાય છે કે ભગવાનને ગણકારતા જ નથી, પોતે અહંકારી. આપણે જોઈએ છે કે એકવાર અમે પ્રચારમાં ગયા હતા તો એક માતાજીને કહ્યું ભાગવતમ ક્લાસ બહુ સરસ રીતે સમજાવ્યું ભાગવતમ. પછી કે હું મારી રીતે કરું છું, હું ભૂખ્યાઓને ભોજન આપું છું, દર બુધવારે ભૂખ્યાઓને ભોજન આપું છું. મારે ભગવાનને મારે એવું જોઈએ એમ, ભગવાનને ભજવાની શું જરૂર છે? આ તો પ્રેક્ટિકલ છે ભૂખ્યાને ભોજન આપવું. આ લોકોને એક પોઈન્ટ છે કે ભગવાનનું નામ લેવાથી, ભગવાનની સેવા કરવાથી શું થશે? એના કરતાં ભૂખ્યાને ભોજન ખવડાવો, કમસે કમ આપણે સો રૂપિયા ભગવદ્ ગીતા લઈને કે બુક લઈને હું આપું દાન, એના કરતાં સો રૂપિયાનું કોઈ ભૂખ્યાને ભોજન તો એનું પેટ સંતોષાશે. આ લોકોનો એક બહુ મોટો મિસકોન્સેપ્ટ છે. એમને ખબર નથી કે જો એક હરિ ભગવાન ભગવાન કૃષ્ણને ભોજન આપવામાં આવશે તો બધા ભૂખ્યાઓ સંતોષાશે. એ એમને નોલેજ નથી. અને એ એમ સમજે કે હું ભગવાન છું, કારણ કે હું આ ભૂખ્યા, ભગવાન આ લોકોને ભોજન નહીં આપી શક્યા એટલે હું ભોજન આપું છું. પણ અહીંયા લખ્યું છે કે ભગવાન ત્ર્યાધીશ છે, ત્રણેય લોકના સ્વામી છે. અહીંયા લખ્યું છે કે તેઓ બધા પ્રકારના ત્રણ સમૂહોના સ્વામી છે, તેઓ ત્રણેય લોકના અને ભૌતિક વિશ્વના ત્રણેય ગુણોના સ્વામી છે. ત્રિયાધીશનો અર્થ આ છે, ત્રણેય ગુણોના સ્વામી છે. આપણે તમો ગુણમાં છીએ, રજોગુણમાં છીએ, એટલે આપણે ભગવાનને નથી ભજી શકતા. તો એના સ્વામી ભગવાન છે. એટલે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે ભગવાન આપ ત્રણેય ગુણોના સ્વામી છો, મારામાંથી આ રજોગુણ તમોગુણ કાઢીને શુદ્ધ સત્વગુણમાં મને સ્થાન આપો. હા, એ સ્વામી છે. અને ત્રણેય પુરુષો પણ ભગવાન જ છે. કારણોદકશાયી વિષ્ણુ, ગર્ભોદકશાયી વિષ્ણુ અને ક્ષીરોદકશાયી વિષ્ણુ, એ પણ ભગવાન છે, ત્રિઅધીશ.
હા, અનંત કોટી બ્રહ્માંડો છે ને તેમાંના પ્રત્યેક બ્રહ્માંડમાં બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્રના ભિન્ન ભિન્ન પ્રાગટ્યો છે, તો એ પણ ભગવાનનો જ વિસ્તાર છે. હા, તદુપરાંત ત્યાં શેષ મૂર્તિ પણ છે, જેઓ પણ પોતાની ફેણ પર બધા વિશ્વોને ધારણ કરતા હોય છે અને ભગવાન કૃષ્ણ તે બધાના સ્વામી છે. જુઓ કેટલું અદ્ભુત જ્ઞાન આપે છે ભાગવતમ. આપણે સમજીએ કે ભગવાન વાંસળી વગાડે છે, ભગવાન લીલા કરે છે. નાનો બાળક બ્રહ્માજી મોહિત થઈ ગયા હતા કે આ નાનો બાળક કોણ છે? કારણ કે બ્રહ્માજી પ્રાર્થના કરી હતી નારાયણને, અને નારાયણ કીધું, ભગવાન ગર્ભોદકશાયી વિષ્ણુએ કહ્યું કે હું આવીશ, તમે બધા જાઓ. પછી બ્રહ્માજી જોઈએ છે કે મારા પિતા નારાયણ, આ મારા પિતા નારાયણ છે. કૃષ્ણને જોઈને એ મોહિત થઈ જાય છે. મુહ્યંતી સર્વ, હા, મુહ્યંતી યત્સુરય, દેવતા પણ મોહિત થઈ જાય છે. અને આ તો કોણ? આદિ કવિ બ્રહ્માજી. બ્રહ્માજી મોહિત થઈ ગયા. હા, તો આપણી શું વાત છે? અને બ્રહ્માજી તો ભગવાનના શુદ્ધ ભક્ત છે, મીન્સ ભગવાનની સેવા કરે છે, કેટલી મોટી પોસ્ટ સંભાળે છે, એ મોહિત થઈ જાય છે. અને આપણે એક નાની પોસ્ટ લઈને આપણે કહીએ કે હું મોટો ભક્ત બની ગયો. બહુ હજુ આપણે બહુ દૂર છીએ ભક્તિથી, બહુ દૂર છીએ. થોડું કંઈ સમસ્યા આવશે, ભક્તિ બંધ કરી દઈશું, એ ભક્ત નથી. અહેતુ કે અપ્રતિ હતા. મહારાજે કાલે પ્રવચનમાં બે પોઈન્ટ કહ્યા કે ભક્તિ આવી હોવી જોઈએ, અહેતુકી અને અપ્રતિહતા, સતત ચાલુ રહેવી જોઈએ. સતત ચોવીસ કલાક તમે કૃષ્ણનું સ્મરણ કરો ને પછી તમારે જે કરવું એ કરો. <laughs> ને હકીકત છે, આપણે ભક્તિમાં બહુ નિમ્ન કક્ષાએ, મીન્સ ભક્તિમાં નિમ્ન કક્ષા નથી હોતી, પણ આપણે હજુ બહુ બહુ આપણે પ્રાપ્ત કરવાનું બાકી છે, બહુ પ્રાપ્ત કરવાનું બાકી છે ભક્તિમાં. અને એ એટલે ભગવાનને સમજવા બહુ જરૂરી છે. ભગવાનને સમજી નહીં શકાય. ભાગવતમના દસમા સ્કંદમાં સુખદેવ ગોસ્વામી પૂછે છે કે આ જે શબ્દો છે એનાથી ભગવાન પર છે, તો એ શબ્દો દ્વારા ભગવાનને કેવી રીતે જાણી શકાય? સ્તુતિઓ દ્વારા ભગવાનને કેવી રીતે જાણી શકાય? ભગવાન એ શબ્દોથી પર છે. તો બહુ સુંદર જવાબ આપે છે, ભગવાનને જાણવા હોય તો માત્ર ભગવાનની કૃપાથી જાણી શકાય. તો ભગવાનની કૃપા ક્યારે મળે? જ્યારે ભગવાન પ્રસન્ન થાય. ભગવાન પ્રસન્ન કેવી રીતે થાય? જ્યારે ભગવાન ઈચ્છે છે ભગવદ્ ગીતાના સંદેશ એનું પાલન થાય તો ભગવાન પ્રસન્ન થાય. એટલે આપણે ભગવદ્ ગીતાનો સંદેશ શું છે, ભાગવતમનો સંદેશ શું છે તે સમજવું જોઈએ.
તો જ આપણે ભગવાનને પ્રસન્ન કરી શકીએ, તો આપણે ભક્તિ કરી શકીએ. એટલે આપણે અભિમાની કદી નહીં બનવું જોઈએ, કદી દંભી નહીં બનવું જોઈએ કે હું તો બહુ સારો ભક્ત છું. કદી એવું વિચારવું નહીં જોઈએ કે હું એક બહુ સારો ભક્ત છું, હું ઘણા વર્ષોથી છું અને હું બહુ સારી સેવા કરું છું. આ આ અભિમાન છે. કદી પણ એવું નહીં વિચારવું કે હું બહુ સારો ભક્ત છું. એટલે આ વિચારવાનું નથી આવતું, આપણને એવું થવું જોઈએ. એટલે કનિષ્ઠ અવસ્થામાં એવું નહીં થાય, હું તો બહુ સારો ભક્ત છું, આ બધા કોણ છે, આ તો મારા પછી આવ્યા, આ બધાને શું આવડે છે. આ કનિષ્ઠ અવસ્થા છે, એમાં ફોલ ડાઉન થઈ શકે છે આ અભિમાનથી. એટલે આપણે બહુ બહુ સાવધાન રહેવું જોઈએ. કોઈ પોસ્ટ, કોઈ સેવા, હા, કંઈ પણ મળે, બસ આ ભગવાનની કૃપાથી મળ્યું છે. લોકપાલ વિચારો તમે કે આપણે મેયર બનીએ તો શું, અત્યારના આજકાલના બધા હા મોટા મોટે પોસ્ટ પર રહી છે, તે ભગવાનને કેવી રીતે નમી શકે? આપણે ભક્તો, આપણું સૌભાગ્ય છે કે આપણે ભગવાનને દંડવત પ્રણામ કરી શકીએ છીએ. ભગવાને આપણને એટલી આપણી પર કૃપા રાખી છે કે આપણે રોજ ભગવાનને ઘણીવાર દંડવત પ્રણામ કરીએ છીએ. એ આપણી પર કૃપા છે. બાકી મોટી મોટી પોસ્ટ પર ખાલી આમ પ્રણામ કરે હાથ જોડીને, બધાને પ્રણામ કરશે પણ ભગવાનને પ્રણામ નહીં કરશે. હા, આ તો ભગવાનને કઈ રીતે પ્રણામ કરશે? કોઈ કારણથી કે જો હું ભક્ત છું એવી રીતે, જો હું ભગવાનમાં માનું છું એ રીતે પ્રણામ કરશે. પણ ભગવાનને પ્રણામ કરવાના છે બિના શરત, કોઈ શરત નહીં. બસ તમે ત્રિયાધીશ છો, તમે બધાના માલિક છો ને મારું કર્તવ્ય છે તમને પ્રણામ કરવાનું. આ રીતે ભગવાનને આપણે ભજવા જોઈએ. ભગવાનની કૃપા, હું બહુ ભક્ત છું એ ભાવનાથી નહીં, હું બહુ તુચ્છ છું. એટલે આપણે લખીએ જ ને ઇનસિગ્નિફિકન્ટ સર્વન્ટ, આપનો તુચ્છ દાસ, આપ મારા પ્રભુ છો, હું આપનો દાસ છું. આ ભાવનાથી ભક્તોનો સાથે વ્યવહાર કરવો છે. પ્રભુ આપ પ્રભુ છો, હું દાસ છું. તો આપણે ભગવાનને પ્રસન્ન કરી શકીશું. પહેલા ભગવાનના દાસને પ્રસન્ન કરો. યસ્ય પ્રસાદાત ભગવત પ્રસાદો. તો ભગવાનના દાસને પ્રસન્ન કરવાથી ભગવાન પ્રસન્ન થશે. તો એ એ વિજ્ઞાન શીખવાનું છે, દાસને કેવી રીતે પ્રસન્ન કરવું, એમની પૂજા કરવી છે ભક્તોની. તો એ ક્યારે પૂજા થશે? આપણામાં અહંકાર નહીં હશે તો જ થશે ને. ઘણીવાર આપણે વ્યાસ પૂજા, કોઈ ભક્તોનો આદર કરીએ છીએ, એમના પાદ પ્રક્ષાલન કરીએ છીએ, તો નવો વ્યક્તિ વિચારે આ તો મનુષ્યના પાદ પગ ધુએ છે. એને નોલેજ નથી કે આ ભગવાનની પૂજાથી પણ વિશેષ પૂજા છે, ભગવાનના ભક્તોની પૂજા. તો આ ભાવનાથી આપણે ભક્તિ કરવું જોઈએ, તો જ આપણે આગળ વધી શકીશું.
તો દિવ્ય લોકપાલો પણ તેમને શરણે ગયેલા છે, તેમને પૂજા સમર્પિત કરે છે. ત્રણ મુખ્ય શક્તિઓના સ્વામી, છ પ્રકારના ઐશ્વર્યના સ્વામી, વૈરાગ્ય, ઐશ્વર્યમાં વૈરાગ્ય આવી જાય, વૈરાગ્યના સ્વામી છે. આનંદની બાબતમાં કોઈ પણ તેમનાથી ચડિયાતું નથી, તેમનાથી મહાન ચોક્કસ કોઈ જ નથી. વ્યક્તિ ગમે, આ પોઈન્ટ આપણે સમજવાનું કે વ્યક્તિ ગમે તે હોય કે ગમે ત્યાં હોય, પણ તેમને સંપૂર્ણ શરણે જવું એ પ્રત્યેક વ્યક્તિનું કર્તવ્ય છે. તો આપણે આપણી પાસે સમય બહુ ઓછો છે. ગમે તે રીતે યેન કેન પ્રકારેણ કૃષ્ણેન મનઃ કૃષ્ણ નિવેશિતા, આપણું મન કૃષ્ણમાં લાગવું જોઈએ. દિવસો પાસ થઈ રહ્યા છે. હા, આપણે કેટલા ટકા શરણે ગયા છે? બહુ ઓછા ટકા જ ગયા શરણે. અને સંપૂર્ણ શરણે જવાનું છે. જેમ રથયાત્રાના દિવસે બધા ભક્તોએ ડેડિકેટથી ડેડિકેશનથી સેવા કરેલી, બીજું કશું જ નહીં, બસ ભગવાન જગન્નાથ, જગન્નાથ એમની સેવા, પુસ્તક વિતરણ, બસ that's all. આ શરણે જવાનું, આવું રોજ થવું જોઈએ, રોજ. તો આપણે ચોવીસ કલાક કૃષ્ણ ચિંતન કરી શકીએ. અત્યારે બધા ભક્તો થાકી ગયા છે, બે દિવસ વિચારો, હે, પણ તો એ થાક આનંદ છે, બ્લિસફુલ, બ્લિસ પૂર્ણ, આનંદપૂર્ણ થાક છે. બધા ભક્તોએ કાલે પરમ દિવસે કેટલી બધી સેવા કરી ત્રિયાધીશની, જગન્નાથની, પણ બધા થાકી ગયા. ઓકે, આ બ્લિસ છે, આનંદ. આ થાક એ આપણે મેરેથોન દોડે લોકો તેના થાક જેવો નથી. મેરેથોન દોડે લોકો દોડે, પણ ઇનામ કેટલાને મળે? ત્રણ જણને. અને બાકીના જે ત્રણ હજાર લોકો કે પાંચ હજાર લોકો કે ત્રીસ હજાર લોકો થાકી ગયા, ઓ કાંઈ મળ્યું નહીં. પણ રથયાત્રા મેરેથોન, ભગવાન પુસ્તક વિતરણના મેરેથોનમાં જે ભક્તો ભાગે છે અને કદાચ એક પુસ્તક પણ વેચી શકે કે એક પણ નહીં વેચે, પણ એમ બધા વિનર બધા છે. જેટલા મેરેથોનમાં ભાગ લે બધા વિનર છે, હે ને? આ છે ત્રિયાધીશની કૃપા. એટલે આપણે આ ચેતનાથી, આ ભાવનાથી ભગવાનના શરણે જવું જોઈએ, ભગવાનની સેવા ખૂબ અચ્છી તરહ કરવી જોઈએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. વાંછકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતે નિધાય તનકમ પદ્યની પત્યે કૃત્વા ચ કાકુશતમે તદહં બ્રવીમિ.